Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 27મી તારીખ, સંત યોહાન પ્રેષિત અને સાથે સાથે શુભ સંદેશકારનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 20મો અધ્યાય, બીજી કડીથી આઠમી કડી સુધી. આથી તેણે દોડતા દોડતા સિમોન પિતર અને ઈસુના બીજા વહાલા શિષ્ય પાસે જઈને તેમને કહ્યું, પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એની અમને ખબર નથી. એટલે પિતર અને પેલો બીજો શિષ્ય ઉપડ્યા અને કબર બની જવા લાગ્યા. તેઓ બંને જોડાજોડ દોડતા હતા, પણ પેલો બીજો શિષ્ય પિતર કરતાં ઝડપથી દોડીને આગળ નીકળી ગયો. કબર પહેલાં પહોંચી ગયો હતો. તેણે નીચા વળીને અંદર જોયું તો શણના પટ્ટા ત્યાં પડેલા હતા, પણ તે અંદર ના ગયો. ત્યાર પછી તેની પાછળ પાછળ સિમોન પિતર આવી ચડ્યો. તે કબરની અંદર ગયો. તેણે જોયું તો શણના પટ્ટા ત્યાં પડેલા હતા અને ઈસુને માથે જે રૂમાલ ઓઢાડેલો હતો તે શણના પટ્ટો ભેગો પડેલો નહોતો, પણ એક બાજુએ જુદો વાળીને મૂકેલો હતો. પછી પેલો બીજો શિષ્ય જે કબરે પહેલો પહોંચ્યો હતો તેણે પણ અંદર જઈને જોયું તો તેની શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ વિશે સૌથી વધારે બહુ ઊંડી રીતે સમજાવતા હોય આ સંત યોહાન છે. પ્રભુ ઈસુ વિશે કહે છે, શબ્દ હતો. શબ્દ આપણે શું જાણીએ છીએ? શબ્દ મોંમાંથી નીકળતો અવાજ. આ શબ્દ મગજમાં જે છે એ વ્યક્ત કરે છે. એટલે પ્રભુ ઈસુ લોગોસ એટલે શબ્દ કહેવાય. પિતા પરમેશ્વર જે વિચાર કરે છે, જે કરે છે, આ શબ્દ દ્વારા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આખી પૃથ્વી સર્જન કરવામાં આવ્યું કરીને સંત યોહાન બહુ અદ્ભુત રીતે વર્ણન કરે છે. પ્રભુ ઈસુ સાથે એમનો સાથેનો અનુભવ બહુ ઊંડી રીતે પ્રેમ કર્યો હોય એ યોહાન છે. છેલ્લા ભોજન વખતે છાતી સરખા પડીને પ્રભુને પૂછે છે, પ્રભુ, દગો દેનાર કોણ છે? જ્યારે દિવ્ય રૂપ દર્શન ત્યારે ત્યાં યોહાન. બધા સ્તંભ નીચે બધા બધા નાસી ગયા, યોહાન ત્યાં. સાથે સાથે એ લખે છે, પ્રારંભ તો એ હતો જ, જેને અમે સાંભળ્યા છે, જેને અમે જોયા છે, દર્શન કર્યું છે અને સ્પર્શ કર્યા છે અને અમે એમની સાથે હતા અને એના વિશે હું લખું છું એમ કરીને બહુ ભારપૂર્વક એ અનુભવ એ સાક્ષી તરીકે લખે છે. સાથે સાથે પ્રભુ ઈસુ વિશે લખે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ દુનિયાનો અવાજ પ્રકાશ છે, જગતનું અજવાળું છે, હું જગતનો પ્રકાશ છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સત્ય છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ માર્ગ છે. હું સાચો ગોવાળ છું, હું દ્રાક્ષનો વેલો છું, હું દરવાજો છું, હું જ પુનરુત્થાન છું એમ કરીને અલગ અલગ રીતે પ્રભુ ઈસુ વિશે બહુ અદ્ભુત રીતે પ્રભુ ઈસુ વિશે એ સમજાવે છે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સૌથી વધારે લાંબુ જીવન જીવ્યા હોય આ મહાન સંત છે. સ્તફાન પોતાનું લોહી રેડીને શહીદ તરીકે સંત બન્યા હતા. યોહાન એક ટીપું પણ પડ્યા વગર એક મહાન સંત બન્યા હોય એમના શુભ સંદેશ દ્વારા અને ત્રણ પત્ર દ્વારા અને સાથે સાથે છેલ્લે જે દર્શન ગ્રંથ દ્વારા એ બહુ અદ્ભુત રીતે પ્રભુ ઈસુની સાક્ષી આપે છે. અને આજના શુભ સંદેશમાં જોઈએ છીએ, મગદલાના મરિયમ આવીને કહે છે પ્રભુ ઈસુને ક્યાં મૂક્યો છે ખબર નહીં, એટલે તરત જ એમને શોક, પિતર અને યાકૂબ યોહાનને શોક, દોડે છે, શું થઈ ગયું છે? ઓલરેડી બહુ દુઃખી હતા પ્રભુ ઈસુના મરણથી અને અત્યારે શબ ત્યાં નથી, એટલા ક્યુરિયોસિટી, એટલા ઝડપ, આમ વેદના સાથે, ઝંખના સાથે ત્યાં દોડે છે. આ યુવાન હતા એટલે આગળ દોડી ગયા, પણ માન પિતરને આપે છે, પહેલાં એ અંદર જાય, ત્યાર પછી જોયું, એમને શ્રદ્ધા ભેટી, પ્રભુ ઈસુ સાચે જ સજીવન થયા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રેમ વિશે પ્રભુ યોહાન કહે છે, યોહાન ગ્રંથમાં 13મો અધ્યાયમાં 34મી કલમમાં પ્રભુ ઈસુ પોતે કે જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પરસ્પર પ્રેમ રાખવાનો છે. દુનિયા તો જાણશે તમે મારા શિષ્ય છો જો તમે પરસ્પર પ્રેમ રાખીને જીવતા હશો તો, જો તમે મારી આજ્ઞાઓનું પાલન કરો તો તમે મારા મિત્ર. આવી રીતે પ્રભુ વિશે, પ્રભુ આપણા ઉપર કેટલો બધો પ્રેમ, ઈશ્વરને જગત ઉપર એટલો બધો પ્રેમ હતો, તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો એમ કરીને બહુ અદ્ભુત રીતે પ્રભુ ઈસુ વિશે સંત યોહાન લખે છે. છેલ્લે છેલ્લે કહે છે, પ્રભુ વિશે લખવાનું હોય આખી દુનિયાની ચોપડી પણ માય નહીં, મુક્તિ માટે, માનવ જાતની તારણ માટે જે જોઈએ છે એ જ લખવામાં આવ્યું છે.
હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મહાન સંતનો તહેવાર ઉજવતા જેવી રીતે બાઇબલમાં જોઈએ છે શુભ સંદેશમાં પેલા બીજો શિષ્ય, આપણે દરેકે બીજા શિષ્ય તરીકે જીવીએ અને જેવી રીતે બીજા શિષ્ય છેલ્લે સુધી પ્રભુ ઈસુનો મહિમા કરતા હતા, પ્રભુ ઈસુનો સંદેશ ફેલાવતા હતા, એવી રીતે આપણે પણ આપણા જીવન દ્વારા અને સાક્ષીમય જીવન દ્વારા પ્રભુનો મહિમા કરીએ અને પ્રભુનો પ્રકાશ ફેલાવીએ. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજનું મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you. Happy feast.